આકાશવાણી સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌના માટે ઘરનો વાયદો કરતા કહ્યું હતું કે ગરીબોની મુશ્કેલીઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. રાજકોટ સહિત 6 શહેરોમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર હર્ષવર્ધને આજે નવી દિલ્હી ખાતે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી યોજાયેલી બેઠકમાં કોવિડ-19 સામેની લડત માટે રસીકરણના પૂર્વ અભ્યાસ અંગે તૈયારીઓની સમીક્ષા કરી હતી. વિશ્વ આરોગ્ય સંસ્થાએ ફાઇઝર અને બાયોએનટેકની કોવિડના રસીના ઇમરજન્સી ઉપયોગને માન્યતા આપી છે. પાકિસ્તાનમાં લઘુમતી સમુદાયના લોકો પર અત્યાચારના વારંવાર થતા બનાવોને પગલે ભારતના વિદેશ મંત્રાલયે પાકિસ્તાનના હાઈકમિશન સમક્ષ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં વહીવટીતંત્રે બાગાયત ક્ષેત્રે સુધારા માટે નાફેડ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. ઉત્તર ભારતના રાજ્યોમાં શીતલહેર વધુ તીવ્ર બની છે. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌના માટે ઘરનો વાયદો કરતા કહ્યું હતું કે ગરીબોની મુશ્કેલીઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. નવા વર્ષના પ્રથમ દિવસે આજે વર્ચ્યુઅલ માધ્યમથી દેશના રાજકોટ સહિત 6 શહેરોમાં વૈશ્વિક આવાસ ટેકનોલોજી પડકારો જીએસટીસી ઇન્ડિયા અંતર્ગત લાઇટ હાઉસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરતા પ્રધાનમંત્રીએ આ મુજબ કહ્યું.
आज गरीबों के लिए, मध्यम वर्ग के लिए घर बनाने के लिए नई टेक्नोलॉजी देश को मिल रही है। तकनीकी भाषा में आप इसे लाइट हाउस प्रोजेक्ट कहते हैं। मैं मानता हूं ये 6 प्रोजेक्ट वाकई लाइट हाउस प्रकाश स्तंभ की तरह है। ये 6 लाइट हाउस प्रोजेक्ट देश में हाउसिंग कंस्ट्रक्शन को नई दिशा दिखाएंगे। हर क्षेत्र से राज्यों का इस अभियान में जुटना कोऑपरेटिव फेडरलिज्म की हमारी भावना को और मजबूत कर रहा है।
શ્રી મોદીએ કહ્યું કે જનકલ્યાણ માટે લાઇટ હાઉસ પ્રોજેક્ટ આધુનિક ટેકનોલોજીનું પ્રદર્શન કરશે અને આનાથી શહેરોની આવાસની જરૂરિયાતો પૂરી કરવામાં મદદ મળશે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટ પર દરેક નાગરિકોને ગર્વ થશે કે દેશ અમારા વિકાસના પથ ઉપર અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યો છે. દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા શ્રી મોદીએ કહ્યું કે આપણે બધા નવા ઉત્સાહ અને તકોની સાથે વર્ષ 2021માં પ્રવેશ કરી રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે હાલની કેન્દ્ર સરકાર એ સમજે છે કે દેશના ચારેબાજુના વિકાસ વગર કાયાકલ્પ સંભવ નથી.
ये लाइट हाउस प्रोजेक्ट अब देश के काम करने के तौर तरीकों का भी एक उत्तम उदाहरण है। हमें इसके पीछे जो बड़े विजन को भी समझना होगा। एक समय में आवास योजनाएं केंद्र सरकारों की प्राथमिकता में उतनी नहीं थी जितनी होनी चाहिए। सरकार घर निर्माण की बारीकियों और क्वालिटी पर नहीं जाती थी, लेकिन हमें पता है बिना काम के विस्तार में ये जो बदलाव किए गए हैं, अगर ये बदलाव न होते कितना कठिन होता। आज देश ने एक अलग अप्रोच चुनी है, एक अलग मार्ग अपनाया है।
અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટ અંતર્ગત 1144 આવાસો બનશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે દરેકનું સૌથી મોટું સ્વપ્ન હોય છે કે પોતાનું ઘર હોય અને કેન્દ્ર સરકાર શહેરોમાં રહેતા ગરીબો અને મધ્યમ વર્ગની આ જરૂરિયાતોને સમજીને મકાનોના નિર્માણને પ્રાથમિકતા આપી રહી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કોવિડના રોગચાળાના સમયગાળા દરમિયાન 14 કરોડથી વધુ રાંધણ ગેસના સિલિન્ડરો વિનામૂલ્યે લાભાર્થીને અપાયા છે. 31 ડિસેમ્બર 2020 સુધીમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને 3 વખત વિનામૂલ્યે રાંધણ ગેસના સિલિન્ડરો આપવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર હર્ષવર્ધને આજે નવી દિલ્હી ખાતે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી યોજાયેલી બેઠકમાં કોવિડ-19 સામેની લડત માટે રસીકરણના પૂર્વ અભ્યાસ અંગે તૈયારીઓની સમીક્ષા કરી હતી. બેઠક દરમિયાન તેમણે રાજ્યોના તમામ અધિકારીઓને જરૂરી વ્યવસ્થા પૂર્ણ કરવા નિર્દેશ આપ્યા હતા. રાજ્યના અધિકારીઓએ માહિતી આપી હતી કે રસીકરણ માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને હોસ્પિટલો સંપૂર્ણ રીતે સજ્જ છે. ડોક્ટર હર્ષવર્ધને જણાવ્યું હતું કે પૂર્વ અભ્યાસનો ઉદ્દેશ એ છે કે જે મુશ્કેલીઓ અગાઉના તબક્કામાં આવી હોય તેની ઓળખ કરી તેમાં સુધારો કરી શકાય. તેમણે રાજ્યોના અધિકારીઓ દ્વારા કરેલી વ્યવસ્થા અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં કોરોના રસીકરણ કાર્યક્રમનો પૂર્વ અભ્યાસ આવતીકાલે યોજાશે. કેન્દ્ર સરકારે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને રસીકરણ માટેની તૈયારીઓ સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ ફાઇઝર અને બાયોએનટેકની કોવિડના રસીના ઇમરજન્સી ઉપયોગને માન્યતા આપી છે. આના લીધે યુરોપ અને અમેરિકામાં ઉપલબ્ધ કોવિડની રસીના લાભ ગરીબ દેશોને મળવા લાગશે. વિશ્વ આરોગ્ય સંસ્થાના આ નિર્ણયના લીધે ગરીબ દેશોના ઔષધ નિયંત્રણ તંત્રોને પોતાના દેશોમાં કોવિડની રસીના ઉપયોગ બાબતે મંજૂરી આપવામાં સરળતા રહેશે. ફાઇઝર અને બાયોએનટેકની રસી WHOના સલામતીના ધારાધોરણો મુજબની હોવાથી અમેરિકા, બ્રિટન તથા યુરોપિયન સંઘે તેને માન્યતા આપી છે.
કેરળમાં રાજ્ય સરકારે કોવિડ રોગચાળાની પરિસ્થિતિને અનુલક્ષીને નવા વર્ષની ઉજવણીના કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં લોકો ભેગા ન થાય તે માટે આવા કાર્યક્રમો પર પ્રતિબંધ ફરમાવ્યો છે. ઉપરાંત આ કાર્યક્રમોને રાત્રિના 10 વાગ્યા સુધી પૂર્ણ કરવા જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે કેરળમાં આજે કોરોનાથી 5215 નવા કેસ સામે આવ્યા છે, જ્યારે 5336 લોકો સાજા થયા છે. પાકિસ્તાનમાં લઘુમતી સમુદાયના લોકો પર અત્યાચારના વારંવાર થતા બનાવોને પગલે ભારતના વિદેશ મંત્રાલયે પાકિસ્તાનના હાઈ કમિશન સમક્ષ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે ત્યાંની સરકાર આ મુદ્દે તપાસ કરે અને મંદિરની તોડફોડ કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરે. ઉપરાંત પાકિસ્તાનના લઘુમતી સમુદાયની સલામતીનું ધ્યાન રાખવાનો અનુરોધ કર્યો છે. નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવન મ્યુઝિયમ કોમ્પ્લેક્ષ જાહેર જનતા માટે 5મી જાન્યુઆરીના રોજ ખુલ્લું મુકાશે. સોમવારે અને જાહેર રજા સિવાય બાકીના દિવસોમાં લોકો આ કોમ્પ્લેક્ષની મુલાકાત લઈ શકે છે. ઉલ્લેખનીય છે કે કોવિડ-19 મહામારીના કારણે ગત વર્ષ 13મી માર્ચથી મ્યુઝિયમ જાહેર જનતા માટે બંધ રખાયો હતો. કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં વહીવટીતંત્રે બાગાયત ક્ષેત્રે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં કેન્દ્ર શાસિત પ્રદેશમાં સફરજન, અખરોટ, ચેરી અને પુષ્પોની ખેતીની ક્ષમતા વધારી ખેડૂતોની આવકમાં 3થી 4 ગણો વધારો કરવાનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. એમઓયુ પ્રમાણે નાફેડ આગામી 5 વર્ષમાં બાગાયત ક્ષેત્રે 1700 કરોડ રૂપિયા ખર્ચ કરશે. ઉપરાંત દરેક જિલ્લામાં એક ખેડૂત ઉત્પાદક સંઘ પણ બનાવશે. ઉત્તર અને દક્ષિણ કાશ્મીર તેમજ કઠુઆ ખાતે 500 કરોડ રૂપિયાના ખર્ચથી કોલ્ડ સ્ટોરેજ ક્લસ્ટર પણ બનાવશે. ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડી વધુ તીવ્ર બની છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હિમાલય વિસ્તારમાં ઉભા થયેલા નવા પશ્ચિમ દબાણના કારણે રવિવાર સુધી સામાન્ય વરસાદ કે બરફવર્ષા થવાની સંભાવના છે, જેના કારણે આગામી 48 કલાક સુધી હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હી સહિતના વિસ્તારોમાં શીતલહેર ફરી વળશે. દેશમાં વસ્તુ અને સેવા કર જીએસટી લાગુ થયા પછી ગયા મહિને અત્યાર સુધીમાં સૌથી વધુ જીએસટી આવક થઈ છે. ડિસેમ્બર 2020માં 1,15,000 કરોડ રૂપિયા જીએસટી આવક થઈ હતી, જે ગત વર્ષે ડિસેમ્બર મહિનાની જીએસટી આવકની સરખામણીમાં 12% વધુ છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 96.8% થયો છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 23,000થી વધુ દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા વધીને 98,83,000થી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા 20,036 નવા કેસો મળી આવતા કુલ કેસોની સંખ્યા વધીને 1 કરોડ 2 લાખથી વધુ થઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌના માટે ઘરનો વાયદો કરતા કહ્યું કે ગરીબોની મુશ્કેલીઓ પૂર્ણ થવાનો સમય આવી ગયો છે.
રાજકોટ સહિત 6 શહેરોમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર હર્ષવર્ધને આજે નવી દિલ્હી ખાતે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી યોજાયેલી બેઠકમાં કોવિડ-19 સામેની લડત માટે રસીકરણના પૂર્વ અભ્યાસ અંગે તૈયારીઓની સમીક્ષા કરી હતી. વિશ્વ આરોગ્ય સંસ્થાએ ફાઇઝર અને બાયોએનટેકની કોવિડના રસીના ઇમરજન્સી ઉપયોગને માન્યતા આપી છે. પાકિસ્તાનમાં લઘુમતી સમુદાયના લોકો પર અત્યાચારના વારંવાર થતા બનાવોને પગલે ભારતના વિદેશ મંત્રાલયે પાકિસ્તાનના હાઈકમિશન સમક્ષ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ઉત્તર ભારતના રાજ્યોમાં શીતલહેર વધુ તીવ્ર બની છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.